બાંગ્લાદેશમાં વસવાટ કરતા હિન્દુઓની સુરક્ષા બાબતે સુઈગામ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તનના કારણે હિંસા ફાટી નીકળી છે, ત્યારે બાંગ્લાદેશમાં વસવાટ કરતા હિન્દુઓની હાલત દયનીય બની છે, જેમાં એમની હત્યાઓ કરી એમના જાનમાલને નુકસાન કરી નિરાધાર બનાવી દેવામાં આવ્યા છે. જે અંગે સીમા જાગરણ મંચ દ્વારા આઘાતની લાગણી અનુભવી અને સુઈગામ પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને હિન્દુઓની મદદ કરવામાં આવે તેવી માગ કરવામાં આવી હતી. આ આવેદનપત્ર આપવામાં ભાભર, વાવ, સુઈગામ સહિતના સીમા જાગરણ મંચના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સીમા જાગરણ મંચ ગુજરાત વતી બનાસકાંઠા જિલ્લા સીમા જાગરણ મંચે જે બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન થયું અને ત્યાં હિન્દુઓ વિરોધી જે સત્તા આવી, શાસન આવ્યું, એને હિન્દુઓને ખૂબ પ્રતાડિત કર્યા છે, હિન્દુઓને જીવતા સળગાવ્યા છે, હિન્દુઓની બહેન બેટીની એ લોકોએ ઇજ્જત લીધી છે, જાનમાલને ખૂબ નુકસાન કર્યું છે. હવે એ એ લોકોની દશા અત્યારે ખૂબ ખરાબ છે. તો એ હિન્દુઓની ચિંતા કરી સીમા જાગરણ મંચ બનાસકાંઠાએ ભારત દેશના માનનીય વડાપ્રધાન અને ભારત દેશના માનનીય ગૃહમંત્રીશ્રીને અહીંયા સુઈગામ નાયબ કલેક્ટર છું અમે એક આવેદનપત્ર આપીએ છીએ કે બાંગ્લાદેશના હિન્દુઓની ત્યાંની સરકારના કોન્ટેક્ટ કરી અને એમના જાનમાલની રક્ષા કરે અને જો કોઈને અહીં આવવું હોય એ હિન્દુઓને તો એમને સીએ અંતર્ગત નાગરિકતા આપી અને એમની રક્ષા કરે અને હિન્દુઓનું જે અત્યાચાર છે અત્યાચાર બંધ થાય એવી અમે માગણી કરીએ છીએ.